બનાસકાંઠાના ડીડીઓ એમ જે દવેએ ભાભર તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતોની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેઓએ વહીવટી કામગીરીની સમીક્ષા કરી અને વિવિધ વિકાસના કામોની તપાસ કરી હતી. ડીડીઓ દવેએ ભાભર તાલુકા પંચાયત કચેરીની વિવિધ શાખાઓનો રિવ્યૂ કર્યો હતો, જેમાં વહીવટી કામગીરીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ દવેએ મીઠા ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ મનરેગા યોજનાના કામોનું નિરીક્ષણ કર્યું હતું. તેતરવા ગ્રામ પંચાયતની મુલાકાત દરમિયાન રેવન્યુ દફતરની ચકાસણી કરવા ઉપરાંત પીએચસી સેન્ટર અને શાળાની મુલાકાત પણ લીધી હતી. શાળામાં ચાલતા મધ્ય ભોજન સહિત વિવિધ વિકાસોને કામની તપાસો કરી હતી. આ મુલાકાત દરમિયાન ભાભર તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા અને તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, તલાટી કમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાતનો મુખ્ય હેતુ વહીવટી કામગીરીની સમીક્ષા કરવાનો અને વિકાસના કામોનું નિરીક્ષણ કરવાનો હતો. ડીડીઓ દવેએ વિવિધ શાખાઓ અને ગામોની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી અને જરૂરી સૂચનો આપ્યા હતા.